નમસ્કાર દર્શકો સ્વાગત છે તમારું હું હોદેવરાજ ઠાકોર આપનું સ્વાગત કરું છું અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો જેથી કરીને આવનાર વિડીયોની માહિતી તમારા સુધી પહોંચાડતો રહું અને આજે વાત કરવી છે કે જે ભારત અને પાકિસ્તાન જે યુદ્ધ ચાલી રહ્યું છે તે દરમિયાન બનાસકાંઠા સમગ્ર બનાસકાંઠા જિલ્લામાં મોકડ્રીલ યોજાઈ બનાસકાંઠા જિલ્લામાં મોગરી યોજાઈ અને બનાસકાંઠા જિલ્લામાં બ્લેકઆઉટ પણ યોજાયો અને બ્લેકઆઉટમાં લોકોએ સમર્થન કર્યું

આપણે છે કે પુણે વાથી આપની સાથે ઘણા આ ઇતિહાસ શેર કરાજે જે સંતાને રણતા અને પાકિસ્તાન માં કે રહેશે એ બતાવીને પણ આપણને ભારતતા સેનાને મદદ કરતી એટલા માટે કરીને આપણે આજે તો કર્તવ્ય પતીલે યાદ કરી લેજે આપણે ત્યારે 1955 1950 ની નિર્વાત થઈ જાય આપણા વર્તની પર થઈ જાય कोई 11 दो वचन के नियम थे हपाव भी पूरे हुए अब येला भी को ना रहिए यदि करके जब थोड़ी कह रहे कहवाई जय उठी वो कदम मनोमन वाला लोमले कोई के असर ना था ये भगवान की हपाव से पण बड़ा बड़ा तू से संपूर्ण में सहारा आपके अब तुम ये उपाय से रहिए आपा ने परे काओ लाओ पड़ो करे करे तुम ट्रेन था कहता था कि वो बार-बार तेरी कंपनी से एक वोटर pediu है ताकि वासी से तो उपरोगा करना था पर आपरी आप में क्या करना को कहता हूं बता अंदर का प्रॉब्लम है लागू के तहत के रूप में भू को करो तो पर आपको जबरना पड़ेगा कि किसी भी हो देर बात हो से मतलब आप माने सारे परियोजना तंत्र में जो પ્રમાણે संपूर्ण तरीके से करके अपना बताए परिस्थिति वाक्य कराइए बीएस